અંક્લેશ્વર જીઆઈડીસીમાં પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીમાં સંડોવાયેલ બે આરોપીઓ ઝડપી પડાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓ તરફથી જિલ્લામાં થતી ઘરફોડ ચોરીનાઓને અટકાવવા તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસને અસરકારક નાઇટ પેટ્રોલિંગ રાખવા તથા વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા સારું જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓએ સૂચનાઓ અન્વયે જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે એલસીબી ટીમો દ્વારા ભરૂચ જિલ્લાની અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાઓમાં ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના તથા રૂટ ઉપરના સીસીટીવી ફૂટેજો મેળવી તેમનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ એન્ડ હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે દરમિયાન આજ રોજ એલસીબીના police sub inspector R K Torani નાઓની team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં આશરે એકાદ મહિના પહેલા થયેલ ચોરીના ગુનામાં હરીશ માલી તથા ગોવિંદ રાણા સંડોવાયેલ છે, જે બંને હાલમાં કાળા કલરની યુનિકોર્ન બાઇક લઈ હોટલ મહાદેવ નજીક રોડ પાસે ઊભા છે. જેમાં એક ઈસમે શરીરે કાળા કલરનું ખાખી બાઈનું ગોળ ગળાવાળું સ્વેટર તથા કમરે લાઇટ બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે તથા બીજા ઈસમે શરીરે પીળા કલરની આખી બાઈની ટી શર્ટ તથા કમરે કોફી કલરનું સાદું પેન્ટ પહેરેલ છે. જે બાતમી આધારે ટીમના માણસો સાથે હોટલ મહાદેવ નજીક રોડ પાસેથી બાતમી વર્ણનવાળા બે ઈસમ દેખાતા તેને આયોજનપૂર્વક કોર્ડન કરી પકડી લઈ ચોરી બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા સદર ઈસમ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પકડાયેલ આરોપી ઉપર પ્રબળ શંકા જતા તેની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને હરીશ ઉર્ફે હરારામ કિસ્તુરા રામ માલીએ કબૂલાત કરેલ કે હું તથા ગોવિંદ પારસના કહેવા મુજબ મારી આર જે ઓગણીસ ડીબી જીરો ત્રણ ચુમ્મોતેરની બાઇક લઈ અંકલેશ્વર આવી અંકલેશ્વર પશુપતિનાથ મહાદેવ મંદિરમાં રાત્રિના સમય તાળું તોડી મંદિરમાંથી ગણપતિ તથા નાગની મૂર્તિની ચોરી કરી પારસ દ્વારા સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરીનો માલ વેચાણ કરેલ છે. અને આજ રોજ હું તથા ગોવિંદ ફરીથી મારી બાઇક લઈને ચોરી કરવા માટે થેલામાં પાના લઈને અંકલેશ્વર આવેલ હતા અને મહાદેવ હોટલ રોડ પાસે ઊભા રહ્યા હતા. તે વખતે અમે પકડાઈ ગયેલ, જેથી ઘરફોડ ચોરી કરનાર બે આરોપીને પકડી પાડી બે આરોપીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપી વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અંક્લેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી હરીશ ઉર્ફે હરારામ કિસ્તુરારામ માલી, રહેવાસી દુંદાડા ગામ, તાલુકો લુણી, જિલ્લો જોધપુર, રાજસ્થાન. ગોવિંદ કુયારામ રાણા, રહેવાસી ઝાવલ ગામ, તાલુકો શિવગંજ, જિલ્લો શિરોહી, રાજસ્થાન. વોન્ટેડ આરોપી પારસ માલી, રહેવાસી રાજસ્થાન અને સુરેશ સોની, હાલ રહેવાસી વસ્ત્રાલ, અમદાવાદ, જેમનું પૂરું સરનામું હજી જણાયું નથી. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ મોબાઈલ નંગ પાંચ જેની કિંમત રૂપિયા અગિયાર હજાર પાંચસો, રાઉટર નંગ એક જેની કિંમત રૂપિયા એક હજાર, લોખંડનું વાંદરી પાનું નંગ એક જેની કિંમત રૂપિયા બસો, લાલ કલરના હાથાવાળું લોખંડનું પકડ નંગ એક જેની કિંમત રૂપિયા સો, લીલા કલરનું પેચિયું નંગ એક જેની કિંમત રૂપિયા સો અને પીળા કલરના હાથાવાળું ટેસ્ટર નંગ એક જેની કિંમત રૂપિયા પચાસ, કાળા કલરની હોન્ડા કંપનીની યુનિકોર્ન બાઇક નંગ એક જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી આમ કુલ કિંમત રૂપિયા બાસઠ હજાર નવસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં police sub inspector Shri R K Torani તથા એએસઆઈ ચંદ્રકાંત તથા હેડ કોન્સ્ટેબલ જયરાજભાઈ તેમજ head constable Pareshbhai, head constable Dhananjaysinh, head constable Dharmendrasinh તથા police constable Manharsinh, police constable Nailesh દાન તેમજ police constable Nareshbhai, police constable Vipinbhai, L C B Bharuch નાવો દ્વારા ટીમ વર્કથી કામગીરી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.